નીતિ છે. અમારા ખેડૂત નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામને છેલ્લા કેટલાક દિવસોથી ખોટા કેસમાં એમને જેલમાં મોકલવામાં આવ્યા છે, ત્યારે આવનારા દિવસોમાં એકત્રીસ ઓક્ટોબરના રોજ મહાપંચાયતો પણ મળવાની છે અને આ વિસ્તારની એપીએમસીઓમાં પણ અમે જવાના છે. ખેડૂતોને યોગ્ય ભાવ મળે, સરકારે જાહેર કરેલો ટેકાનો ભાવ મળે એ અમારી માંગણી રહેશે. અને જે મૂળભૂત સુવિધાઓ છે, શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તા, પાણી, એ આ વિસ્તારના લોકોને મળે એના માટે આવનારા દિવસોમાં અમારે જ્યાં પણ લડવું પડશે અમે સરકાર સામે અવાજ ઉઠાવતા રહીશું.
વોટ ચોરી મુદ્દે શું કહેશો? વોટ ચોરી મુદ્દે.
હું બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી પણ લડ્યો છું અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પણ લડ્યો છું. તમે બધાએ જોયું હશે કે ચૂંટણી હોય એટલે યંત્ર, મંત્ર, તંત્ર ભારતીય જનતા પાર્ટી બધું જ કામે લગાડતી હોય છે. દારૂની રેલમછેલ, પૈસા અને એ જ પ્રકારે ઈવીએમોમાં અને મતદાર યાદીઓમાં પણ એ સેટિંગ કરતી હોય છે. ત્યારે વોટ ચોરીનો રાષ્ટ્રવ્યાપી મુદ્દો છે અને ખૂબ સારી રીતે તમામ રાજ્યોમાં આજે બિહારથી લઈને બધા રાજ્યોમાં એ લડત આગળ વધી રહી છે. ત્યારે આવનારા દિવસોમાં આ વિસ્તારોમાં પણ વોટ ચોરી થઈ છે કે કેમ એની તમામ તપાસના દિશામાં અમે આગળ વધીશું અને જ્યાં પણ આવી ગેરરીતિ અમને ખબર પડશે તો ચૂંટણી આયોગને એ બાબતે ધ્યાન દોરીશું. સારું, ધન્યવાદ.
અશોક, નીચે ઉતરો, જવાની વ્યવસ્થા કરો. જવાની બધા યુવાનો જવાની.
હવે સાહેબને નીકળવાની વ્યવસ્થા કરવાની છે, તો બંને સાઈડથી.